તમારી કસડીમાં હંમેશા આ કથા તો એને કોણ સમજાવે? તમે બોલો, હાલો શું કરવાનું છે સત્સંગી થયા પછી? શું કરવાનું છે? જ્યાં ત્યાં બેસી રહેવાનું, જ્યાં ત્યાં બોલવાનું, સાંભળવાનું, બસ. આ કે છે જો કથામાં બેઠા તો પકડાય ને. શું કહે છે? એ શાસ્ત્રીમાં તારી કસડીમાં હંમેશા રહેવાય. જો કથા બરા સાંભળી ઉતારી હોય અંદર, પછી બાપાને પત્ર લખે ખરો કે બાપા આ કામ મારું થઈ જાય, આ કામ થઈ જાય. બાપાના આશીર્વાદ દર્શન હતા બધું માગે ખરો? દર્શન કઈ બસ મનોમન પ્રાર્થના કે મારા દોષ ટાળ દીધું, પાસે એની વાત કરવાની જરૂર નહીં. હા, જાઓ સાંભળે તો ખ્યાલ આવે કે કરવાનું શું. સાધુ થયા પછી, સત્સંગ થયા પછી, જો ગુણાતીત સાહેબ શું બોલ્યા? સત્સંગ થયા પછી કરવાનું શું? યોગી બાબા એકવાર આ વાત બોલ્યા કે સત્સંગ કરવાનું શું? ગોધડી ઓઢીને હુઈ રહેવું. આવું બોલ્યા બાપ, ગોધડી ઓઢીને હુઈ રહેવું. બાબા કે એમ નહીં, હઠ માનને ઈર્ષ્યા કાઢવા, શ્રદ્ધા ખપ સમાગમ વધારવા. બધા કેવું આ પેલા સ્વામી બાળકોની વાત કરીને બાળકો દોડતા જ જતા હતા. સ્વામી કે જેમ બાળકો દોડા દોડતા એને ખબર નથી, આ જીવ પ્રાણી માત્ર છસો કરોડ માણસે દુનિયા, કોઈ ગતાગમ જ નથી કે શા માટે આ મનુષ્ય દેહ આપવા, કેટલું કિંમતી છે. ના નાકની વાત કઈ ના આપે, આખી દુનિયાના વૈજ્ઞાનિક ભેગા થઈ એક નાક બનાવી આપે, તો આમાં એક સ્પેર પાર્ટ કોઈ બનાવી આપે એમ છે? કેવું મશીન છે આ? તને કોઈ અર્થ જ નહીં હોય, બસ એમને ભગવાને શોખ થઈને બનાવી બનાવીને મોડલો ફેંકતા ગયા. આ લોકમાં મોડલ બનાવે તો એમને એમ નથી બનાવતા. હા, પૈસા કમાય છે, દર વર્ષે નવું મોડલ બહાર પાડતા હોય, તો ભગવાન એમને ફેંકા ફેંક કરતા છે મોડલો. આ જીવના કલ્યાણ માટે છે આ શરીર, આટલું કિંમતી શરીર. આપે દેહના ભૂકા બને, મસાલો ના ને તેને દારૂ ચૂરે ચૂરા કરી નાખે શરીરના. અત્યારે માઇક છે બરાબર, અને કોઈ આને આમ મચોડ તો તમે શું કરો? દોડીને પકડો કે નહીં? હે કોણ છે, શું કરે બોલો કે નહીં? અને પોતે પોતાના દેહનો ભાન નથી, મસાલો ખાય, દારૂ પીએ, આ કરે તે કરે, ગપ્પા મારે, આગુ પાછું કરે, જેલમાં જાય. લો, આટલું કિંમતી શરીર એને દરકાર જ નહીં, આને સાચવે. જરાક કોઈ કંઈ આ એક લાદી ઉખાડતો હોય તો આપણે ફરી વળીએ બધા, ને બધું આખું શરીર ઉખાડી નાખે તો કાંઈ મફત મળ્યું છે ને, એટલે શરીર મફત મળ્યું છે. જો અસલી દાંત સાચવે નહીં, પછી ચોકઠા હોય તો કેટલો સાચવે ચોકઠા, ખબર છે? દાબલી સ્પેશિયલ દાબલી બનાવીને કઈ ધોઈને ચોકે મૂકી ઢાંકીને ખિસ્સા મૂકી દે. ચોકઠા સાચવે કેમ? એના પૈસા આપ્યા છે ત્રણ હજાર રૂપિયા, આ એમને મફત મળ્યા, એને સાચવતા જ નથી. હા, જેમ તેમ ખાય પીએ બધું ખાઈને ભૂક્કા બોલાવીને. આ ચશ્મા કેટલા સાચવે છે, પણ અસલી આંખો સાચવે ને પૈસાની જરૂર જ ના પડે. લા, આના પૈસા આપ્યા છે, આંખો મફત મળી છે, આ તકલીફ આ છે. હે શાસ્ત્રી, તારી કસણીમાં હંમેશા રહેવાય, તમારા શરણમાં રહેવાય એવા ગુણ આપજો. લો, કેવા ગુણ આપજો? શરણમાં રહેવાય એવા. આ રસ્તો પકડીએ ને સત્સંગ સુઈને જતા રહે એવું નહીં, એવા ગુણ આપો, એવો નિર્માનીપણું આપો કે આ સત્સંગની ગરજ રહે. કોઈ ગમે એટલું મારીને ધોકાડીને કાઢે ને તોય છોડવું નહીં આ સત્સંગ, એવા ગુણ આપજો. ત્યાં કસડીમાં જ રાખજો. આ કસડી છે તો અપમાન થાય, કોઈ બોલાવે ના, કસડી છે ને એવું રાખજો. મના બોલાવે હાર તો ના થાય તો ફૂલીએ ફૂલીને ઢોલ થાય. પછી જરાક ફૂગો આટલો ફૂલ્યો, ટાંકણીમાં શું થાય? ખૂબ આપણે ખૂબ ફૂલ્યા હોઈએ માન આપી આપીને, એક ટાંકણી વાગે એટલે ઘર ભેગો. કસણીમાં જ રાખજો. આ બહુ માન તાન ના મળે એવું જ રાખજો. હવે જોજો, તમારા ભક્તોમાં સુહૃદ ભાવ રહે, મન નોખું ના રહે. આ કથામાં બેસી, કથામાં ના બેસે ક્યાંથી સમજાય છે શું કરવાનું છે? અહીં ચોટે, કલાક પછી ત્યાં બેસે, કલાક ઉપર જઈને બેસે, થોડી હવે આટો આકાશે આટો મારી આવે, પાછો અહીં બે, પછી આમ કરે, ગપ્પા, અને દિવસ કાઢવો ભારે પડે. બધા કથા વાર્તાનું અંગ કર્યું હોય ને, જો બાલ મુકુંદ સાહેબ આજે કેટલી ઉંમર છે, કેટલું અંગ શરીરમાં બધું તકલીફ છે, પણ katha તો રંગ છે તો ફિકરના ફાંકા તમારા. હા, આમ દિવસો પામ પસાર થઈ જાય. પોતે થાય કે આ હરિભક્તો પાંચ જણ આવ્યા તો એને આનંદ મજા કરાવે. katha તો નામ છે, katha નામ ના હોય. કેટલા અમે જોયા છે, અહીં બેહે અહીં બેહે અહીં બેહે, માન parayan કરતા જેવા મનુષ્ય ભાવ ના આવે. કોનામાં? સ્વામીમાં કે હરિભક્તોમાં? હરિભક્તોમાં. સ્વામી તો ક્યાંથી એમાં છે જ નહીં. હરિભક્તો મનુષ્ય ભાવ ના આવે. હવે આ તપાસ કરો, શું કરીએ છીએ આપણે? આ આજ્ઞા એક ટકો પારીએ છીએ? આજ્ઞા સંતો એક ટકો, વધારે નહીં, માઇનસમાં જતું હશે. જેવા દીવ ભાવ એકાંતિક એમાં મનુષ્ય ભાવ લાવીએ એટલે માઇનસમાં ગયું ને. જ્યાં મનુષ્ય ભાવ હોય એમાંય નથી લાવવાનું, મનુષ્ય ભાવ હોય તોય નથી લાવવાનું. આજ્ઞા છે તો આપણે તો એક ટકો આજ્ઞા પાડતા નથી. ક્યાંથી સુખ શાંતિ રહે? સદાય જીવ ભાવ રહે તેવા આશીર્વાદ આપજો. કોનામાં સદાય જીવ ભાવ રહે? હરિભક્તોમાં. જે મનુષ્ય ભાવ છે એમાં જીવ ભાવ સદાય રહે. આવો, અરે હવે હવે જોજો, હવે હવે શું કહે, તમારા સંબંધવાળા ગમે તેવા હોય, વિચાર આવે, સંબંધવાળા ગમે તેવા હોય એમ એટલે શું? ઘરે જઈને વિચારજો, હા આટલું વિચારજો બસ. કાલ માટે હોમવર્ક તમારે આટલું. તમારા સંબંધવાળા ગમે તેવો હોય એટલે શું?